એટલે તમે બધા જાણો છો કે જ્યારે નનામી નીકળે ને ત્યારે તમે બધાએ સાંભળ્યું હશે કે બધા શું બોલતા હોય, રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આમ થતું હોય. શુક્રવાઈ લોકો બોલે છે કે જો ભાઈ આની પાસે ઘણું હતું, બધું હતું, મૂકીને હાલ્યો ગયો, અંતે તો રામ નામ સત્ય છે, બાકી કાંઈ સત્ય છે નહીં. યોગનો માર્ગ એ શાશ્વત માર્ગ, ભોગનો માર્ગ એ નાશવંત માર્ગ, અને એટલા માટે ભોગી નહીં થતા યોગી બનવાનો પ્રયત્ન કરો. મગનીરામ યોગમાંથી ભ્રષ્ટ થઈને ભોગવાદી થયા અને ઘણા જન્મથી સાધના કરતા હતા, યોગ ભ્રષ્ટ થયા. કવિ દલપતરામ લખે, ઘણા જુગ કરતો તપ જોગી, જોગ ભ્રષ્ટ થઈ ગયો ભોગી. ભલા દ્રાવિડ દેશમાં તેહ, પાયમો પુણ્ય થકી નર દેહ. પણ યોગ સાધના કરેલી પુણ્યના પ્રતાપે એને ફરીને પાછો માનવનો જન્મ મળ્યો. દ્રાવિડ દેશ એટલે આપણા ભારતનો દક્ષિણ દેશ જે કહેવાય, ખાસ કરીને તમિલનાડુ રાજ્ય, એને દ્રાવિડ દેશ કહેવામાં આવે. દ્રાવિડ દેશમાં આ મગનીરામને જન્મ મળ્યો. ઘણાનું કહેવું એવું બી છે કે આમ 84 લાખ પ્રકારના જન્મ આત્મા ધારણ કરે, એ ક્રમશઃ ધારણ કરે, એ વાત ખોટી છે. જન્મ એવું નથી કે એકવાર આપણે આમાંથી માનવમાંથી નીકળ્યા એટલે પછી પાછું આખું ચક્કર જ ફરવું પડે. જન્મ કર્માનુસાર મળે છે. ઉપરા ઉપરી બી માણસનો મળે, 10 વારે બી માણસનો જન્મ ઉપરા ઉપરી બી મળે, અને ક્યારેક સીધો એમાંથી પશુ પક્ષીનો પણ મળે. એનો કોઈ ક્રમ નથી. મગનીરામને ફરી માનવનો દેહ મળ્યો છે. હવે એને ખબર પડી, પૂર્વ જન્મનું જ્ઞાન રહી ગયેલું કે હું યોગી હતો અને ભોગી બન્યો અને એમાં યોગ ભ્રષ્ટ થયો. આ બધું આમાં ક્યારે મેં કીધું ને લપસી જવાય એવું નક્કી નહીં. એક સાધુ મહાત્મા યાત્રાએ ગયેલા, તો બધી યાત્રા આખા ભારત દેશની કરીને ખૂબ ભજન કર્યું અને ખૂબ તીર્થોમાં નાયા અને ખૂબ દાન પુણ્ય બધું કરતા આવ્યા. ઘરે આવ્યા પછી પોતાની મઢીમાં રહેતા ને એમાં બધા શિષ્ય વર્ગ એનો આવ્યા ને સ્વાગત કર્યું. પછી સેવા, બાપુ તમે પહેલાં તો હાલીને જાતા બધા, તો હાલીને ગયેલા એટલે બધા સેવા કરવા આવ્યા ને એમાં ભાઈઓ ને બહેનો ને બધા. એમાં ધીરે ધીરે બહેનો સેવા કરતા હતા ને એમાંથી બાપુ લપસી ગયા બિચારા. અને પછી ખબર પડી બાપુને કે ઓહો હો, આ તો બધું ખોટું થઈ ગયું. એક દિવસ સવારમાં ઉઠીને પછી માથે હાથ મૂકીને પોક મૂકીને રોવે, ગંગા ભી ડૂબોઈ, યમુના ભી ડૂબોઈ, મથુરા ભી ડૂબોઈ. એક ચેલાએ આવીને પૂછ્યું, બાપુ એમ કેમ કહો છો? કે જે કાંઈ પુણ્ય કર્યું હતું એ બધુંય મારું પૂરું થઈ ગયું. આમાં ક્યારે કોણ કેમ લપસી જાય ને કાંઈ નક્કી નહીં. એક વક્તા ભાગવતની કથા કરતા હતા ને ખૂબ કથા કરી, એક મહિનો સુધી શ્રાવણ માસમાં કથા કરવા ગયેલા. એમાં કોઈક બેનને ને એને પ્રીતિ થઈ ગઈ, તે પછી તો આખું ગામ છેલ્લે વળાવવા આવ્યું, પણ ઓલા બેન પાછા ન વળે. બેન પાછા ન વળે એટલે વક્તાએ કીધું કે હવે તમે પાછા વળો. તો કે ના, કે હવે કે આપણે ભેગા ક્યાં થાવું? કે વક્તા કે ભાગવત સાચું હશે ને તો નરકમાં ભેગા થાવું. કે ભાગવત સાચું હશે ને તો કે હવે આપણે બે નરકમાં ભેગા થાવું. એટલે લપસવાના માર્ગો આ દુનિયામાં બહુ બધા છે, બહુ સાવધાનીથી હાલવું પડે ભાઈ. વિચારી વિચારીને પગલાં ભરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું. આપણા એક ઋષિ થઈ ગયા જેનું નામ હતું અક્ષપાદ. અક્ષપાદ એટલે અક્ષિણી પાદૌ યસ્ય સહ ઇતિ અક્ષપાદ. જેના પગમાં આંખો છે એને અક્ષપાદ કહેવામાં આવે. તો આપણને બધાને વિચાર આવે ને કે મારી પગમાં આંખ્યું હોય ફૂટ્યા વિના રે. તો અમારા વરદાચાર્ય જે અમને સંસ્કૃત ભણાવતા એમ કહેતા કે અક્ષપાદ એટલે શું? કે જે માણસ વિચારી વિચારીને જીવનમાં પગલું ભરે એની આંખો કપાળમાં નહીં, એની આંખો તો પગમાં છે, કે ખોટે માર્ગે પગલું ભરાતું નથી. એને અક્ષપાદ કહેવાય. એક એક પગલું જોઈ જોઈને ભરે. આ મગનીરામ એમને બિચારાને યોગ ભ્રષ્ટ થયા પછી યાદ રહી ગયું, ધ્યાન રાખે કે હવે મારે ક્યાંય ફસાવવું નથી. રાત દિવસ રહે એવું ધ્યાન, મને કેમ મળે ભગવાન. પછી ચાલ્યો તજી ઘર બાર, ગયો દેશ બંગાળ મોચાર. ઘર બાર છોડી દીધો. દ્રાવિડ દેશમાં જન્મેલો મગનીરામ બંગાળ દેશમાં, બાંગ્લાદેશમાં ગયો. ત્યાં એમણે એવી વાત સાંભળી કે એક પીપા ભગત થયા અને પીપા ભગતે શારદા દેવીને વશ કરેલા, શારદા દેવીની સાધના કરેલી અને શારદા દેવીએ એમને ભગવાનનો ભેટો કરાવેલો. માટે હું પણ કોઈ થકી મંત્ર શીખું, શારદા દેવીની આરાધના કરું અને એ મને ભગવાન ભેટાડે એવું મારે કરવું છે. આ જન્મે હવે મારે બીજું કાંઈ નહીં કરવું, ભગવાન ભેટવા. અને એમાં કોઈ એક બ્રાહ્મણ એમને મળી ગયા. બ્રાહ્મણ પાસેથી મંત્ર શીખ્યો અને પછી પોતે એ મંત્રની સાધનામાં લાગ્યા. પણ એ બ્રાહ્મણને એક દીકરી હતી અને આ મગનીરામ પૂર્વજન્મનો એમ યોગી એટલે આમ સંસ્કારી અને ખૂબ સારા દેખાવડા માણસ. એટલે બ્રાહ્મણે એવું કહ્યું કે મારી દીકરી સાથે તમે વિવાહ કરી લો, મેં તમને મંત્ર વિદ્યા આપી છે, મંત્ર શીખવાડ્યો છે, તો હવે તમે મારા જ શિષ્ય થઈને રહ્યો ને મારી દીકરી સાથે વિવાહ કરી લો. મગનીરામ કહે છે કે મારે વિવાહ તો નથી કરવા, મારે ભગવાન ભેટવા છે, બ્રહ્મચારી રહીને ભગવાન ભેટવા. ત્યારે બોલ્યો તે મગનીરામ, બ્રહ્મચારી રહીશ હું આમ, દેશો દેશ ફરીને નિદાન મારે ભેટવા છે ભગવાન. હું દેશ દેશમાં ફરીને પ્રગટ ભગવાન મેળવીશ, મારે ભગવાન ભેટવા છે, લગ્ન નહીં કરવા. અને એ મગનીરામ દ્રાવિડ દેશમાં જન્મો, પછી બાંગ્લાદેશમાં મંત્રવિદ્યા શીખ્યો અને પછી પુરુષોત્તમપુરી એટલે જગન્નાથપુરીમાં આવ્યો. અને જગન્નાથપુરીમાં હવે તો મંત્રવિદ્યા સિદ્ધ થયેલી એટલે સિદ્ધિઓ બધી એના પાસે આવવા માંડી. અને પછી તો મંત્રના બળે, એની સિદ્ધિના બળે ઘણા બધા ચેલાઓ બનાવ્યા. અને ત્યાં બીજા બધા જે મહંતો રહેતા હોય ને એના ચેલાને એનો ઠાઠમાઠ જોઈ અને મગનીરામે કોમ્પિટિશનમાં ચડ્યો કે હું એના કરતાં ઝાઝા ચેલા બનાવું ને એની કરતાં મોટા મઠ બનાવું, એની કરતાં મારી આમ ધાક ધમાક મોટી હોવી જોઈએ, મોટો ઊંટ રાખે ને એના ઉપર નોબતું વાગે ને ઘણા બધા ચેલાઓ ઘોડા ઉપર ને કોઈ હાથી ઉપર અને કોઈ ઊંટ ઉપર ફરે ને મોટા મોટા ચીપિયા રાખે ને દાઢીને જટાન ધબધબાટી હે મોટી જમાત ઊભી કરી દીધી ભાઈ. આ બધું બહુ સમજવા જેવું છે. પૂર્વજન્મમાં યોગ ભ્રષ્ટ થયો, આ જન્મમાં નક્કી કર્યું કે હવે મારે ક્યાંય ફસાવવું નથી, મંત્ર વિદ્યા શીખ્યો, સિદ્ધિ મેળવી, વળી પાછો કોમ્પિટિશનમાં ચડ્યો. કોમ્પિટિશન હોય માણસને મારી નાખે ભાઈ. તમને આમ હા ન લેવા દે, અમને ન લેવા દે. કોઈની કોમ્પિટિશનમાં મરાય નહીં. જે આપણી પાસે હોય ને એમાં મોજ મણાય, આ ડાયા માણાનું લક્ષણ છે ભાઈ.
જરૂર આગળ મહેનત, આગળ વધવા મહેનત જરૂર કરીએ જવાય, પણ કોકનું જોઈ જોઈને બળબળ ન કરાય. એની છે એટલું હું કરું ને એની માટે આપને મળ્યું હોય એ શાંતિથી ભોગવીએ નહીં, એવી જિંદગી જીવાય નહીં. ઝાઝાને અત્યારે આ પ્રોબ્લેમ છે. તમારા વાળાને હતો ત્યાં સુધી વાંધો નહીં, આ ફૂંક અમારા વાળામાં લાગી ગઈ છે.